તો વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. વિરમગામ શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે. વિરમગામ ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદી માહોલ થતાં ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ખેતીના પાકને નવજીવનદાન મળી રહ્યું છે, જેના કારણે તેને ખેડૂતોમાં ખુશી. વિરમગામ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં જોકે વરસાદી પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખેડૂતોમાં અત્યારે એક અનેરી ખુશી જોવા મળી રહી છે. વાવણી લાયક જે વરસાદ અત્યારે થઈ રહ્યો છે, આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે, જેને લઈ ખેડૂતોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અમદાવાદ ગ્રામ્યના વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વિરમગામ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. વિરમગામ ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદી માહોલથી ખેડૂતો ખુશ થયા છે, જ્યારે ખેતીના પાકને જીવનદાન મળી રહ્યું છે. વિરમગામ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયું છે, જેને લઈને લોકોને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો છે. તો વિરમગામ શહેર સ્થિત ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વિરમગામ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે વિરમગામ ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદી માહોલથી ખેડૂતો ખુશ થયા છે. ખેતીના પાકને જીવનદાન મળી રહ્યું છે. સાથે જ વિરમગામ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. અમદાવાદના વિરમગામ શહેરમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજા હાલ બેટિંગ કરી રહ્યા છે, ત્યારે વિરમગામમાં ખુશીનો માહોલ છે. જગતના તાતમાં પાકને લઈ અને એક આશા જે હતી તે સંતોષાઈ રહી છે ધીરે ધીરે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા છે.